સુરેન્દ્રનગરના સાયલાના નડાળા ગામમાં દેશી દારૂના અડ્ડા ઉપર દરોડા. નડાળા ગામમાં ભાદર નદીના કાંઠે દેશી દારૂના અડ્ડા ઉપર દરોડા. નેવું હજાર રૂપિયાના મુદ્દામાલ સાથે એક શખ્સની ધરપકડ. વનાભાઈ ધરજિયા નામના શખ્સને પોલીસે ઝડપી પાડ્યો. દેશી દારૂના અડ્ડા ઉપર દરોડો પાડવામાં આવ્યો સુરેન્દ્રનગરના સાયલાના નડાળા ગામે. નડાળા ગામમાં ભાદર નદીના કાંઠે દેશી દારૂનો અડ્ડો ધમધમતો હતો. નેવું હજાર રૂપિયાના મુદ્દામાલ સાથે એક શખ્સને ઝડપી પાડવામાં આવ્યો છે. વનાભાઈ ધરજિયા નામના શખ્સને પોલીસે ઝડપી પાડ્યો છે. નડાળા ગામમાં ભાદર નદીના કાંઠે દેશી દારૂના અડ્ડા ઉપર દરોડા. નેવું હજાર રૂપિયાના મુદ્દામાલ સાથે એક શખ્સની ધરપકડ. વનાભાઈ ધરજિયા નામના શખ્સને પોલીસે ઝડપી પાડ્યો. દેશી દારૂના અડ્ડા ઉપર દરોડો પાડવામાં આવ્યો સુરેન્દ્રનગરના સાયલાના નડાળા ગામે. નડાળા ગામમાં ભાદર નદીના કાંઠે દેશી દારૂનો અડ્ડો ધમધમતો હતો. નેવું હજાર રૂપિયાના મુદ્દામાલ સાથે એક શખ્સને ઝડપી પાડવામાં આવ્યો છે. વનાભાઈ ધરજિયા નામના શખ્સને પોલીસે ઝડપી પાડ્યો છે.